કાપડિયા બે લારી નાખી છે, બે લારી ઊંધી નાખી.
બે, ત્રણ, ત્રણ હજી આમ.
બરોબર.
એ ભાઈ, ઉતાવળ ન કરું બરે એ ભાઈ. મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ, વડવા પાદર દેવકી મોચી બજાર ચબુતરા પાસે. 3 દિવસથી કુંભારવાડાના અમુક છોકરાઓ પહેલાં ઘણીવાર જમી જાય છે. 2 દિવસ પહેલાં એને જમવાનું થોડુંક લેટ આપ્યું. આજે આવ્યા કે જમવાનું લાવો, તમે કીધું 12:30 થઈ ગયા છે, અત્યારે જમવાનું બંધ થઈ ગયું, પોલીસને ના પાડી છે અત્યારે રાત્રે મોડે સુધી ખોલવાની, તો ગમે એમ કરીને દ્યો. ને મા બેન આમું બીભત્સ શબ્દોમાં ગાળું બોલવા મળ્યા ને લારીએ ધોકા પછાડવા મળ્યા, એટલે અમે બીકના મારે ભાગી ગયા. એટલે તોડફોડ કરી ને મારો જે ગલ્લો વેપાર હતો એ લૂંટી ગયા ને સામે મારા ભાઈની લારી છે એને પણ નુકસાન કર્યું. તો આગળ મારા ભાઈની દુકાન છે ન્યાય નુકસાન કર્યું ને ન્યાનો ગલ્લો લૂંટી ગયા ને જેમ એમ હથિયારો, સોડા બાટલી, પાણા ને ઘણા બધા હથિયારો લઈને આવ્યા હતા. અમે ડરની મારે ભાગી ગયા ને અમારા ઘર ઉપર એ પથ્થરમારો કર્યો છે. એકનું મને અમુકનું નામ આવડે છે, એક સજ્જુ કાળિયો કરીને છે, એક અકીલ કરીને છે, એક અકબર કરીને છે, પછી એક ચાવડા કરીને છે ને રહીમ ઓટોમાં એક છોકરો પેન્ટર છે, ફહીમની હારે કામ કરે છે, એ રહીમ ઓટોની અંદર કામ કરે છે. એનું નામ નથી આવડતું પણ રહીમ ઓટોમાં એ કામ કરે છે.
જૂની અદાવત કાંઈ નહીં, બસ મફતમાં જમવાનું ન આપ્યું. થોડીક વાર પહેલાં 20-25 જણા આવ્યા હતા, અમે એને હાથ પગ જોડીને કાઢ્યા, પછી હથિયારો લઈને પાછા બધાય આવ્યા. મારી એક આ લારી છે ખાન સાહેબ નોનવેજની, સામે એક મારા ભાઈની છે ને સામે એક મારા ભાઈની દુકાન છે સૂકી ભાજીને થેપલાની. ઓછામાં ઓછું નુકસાન અમારે મારો કે 14-15 હજાર રૂપિયાનો મારો વેપાર હશે અંદાજિત, એ લૂંટીને વ્યા ગયા છે. મારો 4-5 હજારનો સામાન તોડી ફોડીને વ્યા ગયા છે. મારા ભાઈનો હશે 20થી 25 હજાર રૂપિયાનો વેપાર અંદાજિત, ને સામે મારા ભાઈને એ દુકાનમાં પણ ઘણો બધો વેપાર હશે, એ પણ લૂંટીને વ્યા ગયા છે. અને હથિયારો એવા લાયા હતા, અમે તો ગભરાઈ ગયા, ભાગી ગયા.